અમદાવાદના શેર બ્રોકરના કરાયેલા અપહરણ મામલે ઉત્તરાયણ પોલીસે ત્વરિત ગુનો નોંધી ત્રણ અપહરણકારોને ઝડપી પાડી અપહૃત શેર બ્રોકરને મુક્ત કરાવ્યા બાદ શેર બ્રોકરના અપહરણમાં સંડોવાયેલા અમદાવાદના ચાર સહિત છની ધરપકડ કરી ચાર મોટરકાર પણ કબજે કરી હતી.
ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમદાવાદના શેર બ્રોકરનું 2 કરોડ 37 લાખની ઉઘરાણીમાં 4 દિવસ પહેલા મોટા વરાછામાંથી તેના ભાગીદાર સહિત 10 જણાએ કારમાં અપહરણ કરવાના મામલે પોલીસે રવિવારે સાંજે અમદાવાદથી સૂત્રધાર જૂનાગઢના મકબુલ સોલંકી અને શાબીર સોલંકી તથા અમદાવાદના રાઝા ખાન પઠાણ અને સોહિલ ઉર્ફે ગટ તેમજ કામરેજથી ફિરોજ ગોગદા તથા તેના ભાઈ ફારૂક ગોગદાને પકડી ચાર ફોરવ્હીલ કબજે કરી છે. પોલીસે જણાવ્યું હતું કે સૂત્રધાર મકબુલ સોલંકી અને શાબીર સોલંકીનો જૂનાગઢમાં અમીન ટ્રાન્સપોર્ટ અને હોટેલ લાઇનનો વેપાર છે. મકબુલ સોલંકીએ શેર બ્રોકર શક્તિ ધડુક પાસેથી 1.40 કરોડ લેવાના હતા. આથી તેણે અન્ય આરોપીઓ સાથે શેર બ્રોકરનું અપહરણ કરી અમદાવાદમાં ગોંધી રાખી માર મારી 2.5 કરોડની માંગણી કરી હતી, જ્યારે શાબીર સોલંકીએ 70 લાખ લેવાના હતા. અમદાવાદમાં રહેતા શેર બ્રોકર શક્તિ ધડુકે પાંચ જણા પાસેથી 10% વ્યાજે 2 કરોડ 37 લાખ રૂપિયાની રકમ લઈ શેરબજારમાં રોકાણ કર્યું હતું. શેરબજારમાં મોટું નુકસાન થતાં લેણદારોનો ત્રાસ વધતા શક્તિ ધડુક 15 દિવસથી સુરતમાં રહેતો હતો. હાલ તો 19 લાખની ઉઘરાણી કરતો મૌલિક અગ્રાવત હજુ ભાગતો ફરે છે. અગાઉ પોલીસે ભાગીદાર સહિત ત્રણની ધરપકડ કરી છે. સસેડા સાથે અઝર કુરેશી.